નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News અને હું છું અસ્મિતા ઠાકોર. નારણપુરા ગામે સંસ્કાર ભવન હોલ ખાતે તુલસી વિવાહનો પાવન મહોત્સવ યોજાયો, જેમાં શ્રી રાધાકૃષ્ણ મંદિર તથા શ્રી ચંદ્ર મૌલેશ્વર મહાદેવ ટ્રસ્ટ અને નારણપુરા યુવક મંડળના સંયુક્ત પ્રયાસો દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કૃષ્ણ પક્ષ તરફથી પાર્થ, કિશન, જયેશભાઈ પટેલ અને તુલસી પક્ષ તરફથી ઉત્સવ ભદ્રેશભાઈ પટેલ અને તેમના પરિવારજનોએ આ પાવન વિધિમાં સહભાગિતા કરી. ધાર્મિક આસ્થાનો જોરદાર મહિમા ઉજવવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને આમંત્રિત મહેમાનોએ ઉત્સાહપૂર્વક ઉપસ્થિત તુલસી વિવાહના આ પવિત્ર પ્રસંગમાં ભાગ લીધો. મહોત્સવ દરમિયાન શ્રદ્ધાળુઓ માટે ભોજન પ્રસાદનું પણ આયોજન કરાયું અને સમગ્ર પ્રસંગની સુવ્યવસ્થા માટે નારણપુરા યુવક મંડળ અને ટ્રસ્ટીગણ તરફથી સહયોગ માટે આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આવી જ વધુ ધાર્મિક અને સામાજિક સમાચારો માટે જોડાયેલા રહો Prakop News સાથે. પત્રકાર અસ્મિતા ઠાકોર, Prakop News, નારણપુરા.